ચોમાસાની સિઝન જે બે હજાર ચોવીસમાં આંબલગઢ ગામથી અ, માળિયા તાલુકાના અને જસાપરા વિસ્તારના બાબુભાઈ પથુભાઈ ડગરા જે પોતે કેનાલના કામથી ત્યાં ગયેલ હતા અને કરિયાણું ખરીદી અને પરત આવતી વખતે જ્યારે નદીને ઓળંગતા હતા તો એ દરમિયાન નદીમાં પાણીનું પૂર આવતા એ પોતે પાણીમાં તણાઈ ગયેલ હતા. તો ત્યારબાદ એમનું અ, બે દિવસ બાદ બાબુભાઈની અ, જે લાશ છે આપણે અ, ભાખરવડ ડેમમાંથી મળેલી. બાબુભાઈનું પીએમ રિપોર્ટ અને વિસેરા રિપોર્ટ કરવામાં આવેલો અને વિસેરા રિપોર્ટના અંતે અ, બાબુભાઈ પોતે નદીમાં ડૂબવાથી એમનું મૃત્યુ થયેલ છે એવું જણાતા સરકારશ્રીના જે પ્રવર્તમાન નિયમો છે એ પ્રમાણે અ, માનવ મૃત્યુના કેસમાં ચાર લાખની સહાય આપવાની થાય છે. તો આજરોજ માનનીય ધારાસભ્ય શ્રી નેવ્યાસી માંગરોળ વિધાનસભા ભગવાનજીભાઈ કરગઠિયા, તાલુકા પંચાયતના પ્રમુખશ્રી તેમજ તમામ સદસ્યશ્રીઓ અને આગેવાનશ્રીઓની હાજરીમાં એમના જે ધર્મપત્ની છે અ, શાંતાબેન બાબુભાઈ ડગરા, એમને આજરોજ ચાર લાખ અ, રૂપિયાનો ચેક જે છે એ અર્પણ કરવામાં આવેલ છે.